તાલીમ કાર્યક્રમોનો ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓને સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ પોલિસી અંતર્ગત ઉદ્યોગ સાહસિક સાહસોને આગળ ધપાવવા માટે જરૂરી કૌશલ્ય જ્ઞાન અને માનસિકતાથી પ્રેરિત અને સજ્જ કરવાનો હતો આ પહેલ યુવાનોને ઉદ્યોગ સાહસિક ભાવનાને પ્રોત્સાહન આપવા અને ભારતના વધતા સ્ટાર્ટઅપ ઇકોસિસ્ટમ યોગદાન આપવા માટેનો સાધનો પૂરા પાડવામાં વ્યાપક પ્રયાસોનો એક ભાગ છે જે વિદ્યાર્થીઓને સાથે અલગ અલગ વિષયો પર નિષ્ણાંત તજજ્ઞો દ્વારા વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી અને વ્યવસાયની ઓળખ કરી રહી હતી કેવી રીતે શરૂ કરવો તે વિશે ઊંડાણપૂર્વક સમજ આપી હતી ચર્ચા કરવામાં આવેલા વિષયો નીચે મુજબ છે બાદ શક્ય અને વ્યવહારુ બિઝનેસ પ્લાન નક્કી કરેલા મુજબમાં પડન સબમિટી કરાશે અને વિદ્યાર્થીઓને પોતાના સ્વતંત્ર વ્યવસાય શરૂ કરવા રૂપિયા ચાલીસ હજારની ગ્રાન્ટ મળશે કાર્યક્રમનું ઉદઘાટન અઠ્યાવીસમી જુલાઈ બે હજાર પચીસની રોજ હેતલ પાઠક સ્ટેટ આન્ટરપ્રોપ્રિનોરશીપ લેડ ઇડીઆઈ ડોક્ટર મિતા પટેલ પ્રિન્સિપાલ સરકારી વિજ્ઞાન કોલેજ સોનગઢ ડોક્ટર કેશ પી નોડલ ઓફિસર અને અન્ય પ્રતિષ્ઠિત મહેમાનો દ્વારા કરવામાં આવ્યું હતું હું ઇડીઆઈમાં એન્ટરપ્રિન્યરશીપ ડેવલપમેન્ટ ઇન્સ્ટિટ્યૂટ ઓફ ઇન્ડિયા અમદાવાદમાં એઝા સ્ટેટ એન્ટરપ્રિનરશીપ લીડ તરીકે કામ કરું છું આજ રોજ અહીંયા પાંચ દિવસનો એન્ટરપ્રિનરશીપ ડેવલપમેન્ટ ટ્રેનિંગ પ્રોગ્રામ રાજપીપળા ગવર્મેન્ટ સાયન્સ કોલેજ ખાતે પાંચ દિવસનો એન્ટરપ્રિનરશીપ ડેવલપમેન્ટ ટ્રેનિંગ પ્રોગ્રામ એટલે કે ઉદ્યોગ સાહસિકતા વિકાસ તાલીમ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો જેમાં નેવુંથી પણ વધારે કોલે અલગ અલગ કોલેજના આ આર્ટ્સ સાયન્સ અને કોમર્સ કોલેજના વિદ્યાર્થીઓએ હાજરી આપી હતી અને આ પાંચ દિવસ દરમિયાન આ જે સ્ટુડન્ટ્સ છે એમને પોતાના બિઝનેસ આઈડિયા એટલે કે એક વ્યવસાય કરવા માટેના અલગ અલગ પ્રકારના વિચારો પર એમને મોટિવેશન એમને પ્રેરણા આપવામાં આવી હતી અને આ સ્ટુડન્ટ્સ પોતાના જે આ ઇન્ટરેસ્ટ છે રસ છે પેશન છે એનો શોખ છે હોબીઝ છે એને એક બિઝનેસ આઈડિયામાં કેવી રીતે કન્વર્ટ કરી શકે એ માટે ઘણા બધા પ્લે સ્ટોરમિંગ એક્સરસાઇઝ કરવામાં આવ્યા એ લોકોને એક આન્ટરપ્રિનરશીપ એટલે કે ઉદ્યોગ સાહસિક બનવા માટે કયા પ્રકારના ગુણો આવડતો અને કૌશલ્ય જોઈએ અને એના માટે માર્કેટની ડિમાન્ડ અને સપ્લાયના આધારે કયા કયા પ્રકારના બિઝનેસ થઈ શકે ટ્રેડિંગ ટાઈપ બિઝનેસ પ્રોડક્શન ટાઈપ ઓફ બિઝનેસ સર્વિસ ટાઈપ ઓફ બિઝનેસ સિઝનલ બિઝનેસ તો એ દરેક પ્રકારના બિઝનેસ વિશે એ લોકોને અવેર કરવામાં આવ્યા હતા દરેકના ફ્યુચર્સ કેટેક કેક શું છે ઇન્વેસ્ટમેન્ટ કેટલું જોઈએ રિસ્ક કેટલું જોઈએ માર્કેટિંગ સ્ટ્રેટેજી શું હોવી જોઈએ એનું ફાઇનાન્સ મેનેજમેન્ટ કેવી રીતે કરી શકાય પ્રોડક્ટનું કોસ્ટિંગ પ્રાઇસિંગ કેવી રીતે કરી શકાય અને એટ ધી એન્ડ ઓફ ધી ડે એ લોકોને એક બિઝનેસ પ્લાન વ્યવસાય યોજના તૈયાર કરાવડવામાં આવી હતી અને વ્યવસાય યોજનાના આધારે એ લોકોએ માર્કેટ સર્વે કરીને કે માર્કેટમાં શું ડિમાન્ડ છે એના કસ્ટમર કોણ છે કેવી રીતે વસ્તુનું વેચાણ કરશે અથવા સર્વિસ આપશે તો એ બધાને લઈને એમાં ક્રિએટિવિટી અને ઇનોવેશન કેવી રીતે કરી શકશે કારણ કે અત્યારે જે જમાનો છે ક્રિએટિવિટી અને ઇનોવેશનનો છે તો જે માર્કેટમાં ચાલતી વસ્તુમાં મૂલ્યવર્ધન વેલ્યુ એડિશન પ્રોડક્ટ ડાઇવર્સિફિકેશન કેવી રીતે કરી શકે એ બાબતો પર એમને ગ્રુપ એક્સરસાઇઝ કરવામાં માંગતી પ્રેસ ટોર્મિંગ એક્સરસાઇઝ કરવામાં આવી હતી અને ઘણા બધા સિનિયર પર્સન જેવી રીતે બેંક રિટાયર્ડ બેંક મેનેજર્સ હતા આ કોલેજના પ્રિન્સિપલ સાહેબ હતા મેડમ્સ હતા એ લોકોએ પણ એમને ઘણું બધું સારું ઇનપુટ્સ આપ્યું એ લોકોને સમજ આપી અને પાંચ આઠ દિવસના અંતરે એમને એક બિઝનેસ પ્લાન તૈયાર કર્યો અને એ બિઝનેસ પ્લાનના આધારે સરકાર એમને ચાલીસ હજાર રૂપિયાની એક ગ્રાન્ટ આપવા જઈ રહી છે હાયર એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ દ્વારા અને આ રીતે એક એમની એક ઉદ્યોગ સાહસિકતાને ખીલવવા માટેનો સરકારનો આ પ્રયત્ન છે તો આ બદલ હું સરકારનો ખૂબ ખૂબ આભારી છું ખાસ કરીને હાયર એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ ગવર્મેન્ટ સાયન્સ કોલેજ દ્વારા જે અહીંયા કહીશો નહીં સોનગઢ સોનગઢ ખાતે જે ગવર્મેન્ટ સાયન્સ કોલેજ છે એમના પ્રિન્સિપલ મેડમ અને જે પ્રિન્સિપલ સાહેબ છે મેડમ છે એમને પણ સારું એવું સપોર્ટ આપ્યો આ પ્રોગ્રામને વેગવંતો બનાવવા માટે પૂરેપૂરી લોજિસ્ટિક સપોર્ટ આપ્યો ટ્રેનિંગ હોલની વ્યવસ્થા કરી જમવાની વ્યવસ્થામાં પૂરો સપોર્ટ આપ્યો તો એમનો પણ હું ખૂબ ખૂબ આભારી છું અને અંતે અમારા જે આ ઓવરઓલ પ્રોગ્રામ જે કરે છે જેના અંધારમાં હું કામ કરું છું એવા અમારા પ્રોજેક્ટ ડાયરેક્ટર સાહેબ શ્રી સત્યારંજન આચાર્ય સાહેબ જેમના હેઠળ હું આ કામ કરી રહ્યો છું અને હાયર એજ્યુકેશન ડિપાર્ટમેન્ટના ડૉક્ટર પ્રિતેશ છે જેમને એમના પણ સપોર્ટથી આખો આ પ્રોગ્રામ અમે ઇમ્પ્લિમેન્ટ કરી રહ્યા છીએ તો આભાર મારું નામ સુરેશભાઈ છે હું સોનગઢ ગવર્મેન્ટ સાયન્સ કોલેજ સોનગઢનો અભ્યાસ કરું છું અમારી કોલેજ ખાતે ઈડી ઈડીઆઈઆઈની તાલીમ અર્થે પાંચ દિવસની ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ઘણા તાપી જિલ્લાના ઘણા જે તાપી તાપી જિલ્લાના વિસ્તારોમાંથી અલગ અલગ કોલેજોમાંથી વિદ્યાર્થીઓ આવીને અહીંયા ભાગ લીધો હતો જેમાં ઉછલ ઉચ્છલ તાલુકાના તેમજ વેડછી વાલોડ તાલુકાના આવા દરેક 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 જગ્યાએથી વિદ્યાર્થીઓએ આવીને અહીં આ તાલીમનો ભાગ ભાગ ભજવ્યો હતો આ તાલીમના મેનેજર શ્રી હેત સર હતા જેમણે જેમણે અમને આ ટ્રેનિંગ અર્થે ખૂબ જ ખૂબ જ સારી માહિતી અમને પૂરી પાડી હતી જેમાં આપણે બિઝનેસ બિઝનેસ કેવી રીતે કરી શકીએ તેમજ આપણે આર્થિક રીતે આપણે આર્થિક આ ટ્રેનિંગ મારફતે અમને કે આપણે આર્થિક આપણા આર્થિક રીતે કેવી રીતે રોજગારી મેળવી શકીએ તેમજ અત્યારના સમયમાં દરેકને નોકરી મળવી એ જરૂરી નથી પરંતુ આપણે આપણે થોડાક ધંધા ધંધા તરફ પણ ઇન્ટરેસ્ટ લઈએ અને તેમાં આપણે આપણી રુચિ બતાવીને આપણામાં શું ટેલેન્ટ છે તે પ્રમાણેનો આપણે બિઝનેસ કરી શકીએ છીએ તેમજ આપણે નોકરી નોકરી નોકરીની સાથે સાથે પણ આપણે નાનો મોટો બિઝનેસ કરીને આપણા જીવનને કુશળમય બનાવી શકીએ છીએ આ ટ્રેનિંગમાં ભાગ લેનારા દરેક વિદ્યાર્થી ભાઈ બહેનો ખૂબ જ ખૂબ જ ઘણી સારી માહિતી લઈને આગળ વધ્યા છે અને હું આશા રાખું છું કે આ વિદ્યાર્થીઓ ભવિષ્યમાં ઉજ્જવળ ઉજ્જવળ પદ ઉજ્જવળ પદવીએ પોતાનું સ્થાન પ્રાપ્ત કરશે સાદિક પઠાણ સાથે મનીષરામચંદાને હિન્દી ન્યૂઝ સાથે